મહિષાસુરનો અર્થ થયો છે મહામોહ. ખાલી મોહ નહીં, મહામોહ. અને જેને જેને મોહ થયો છે ને એ માણસની ક્યારેય પ્રગતિ નથી થઈ, એ માણસનું ક્યારેય આગળ વધવા પણ નથી. મોહનો અર્થ થાય છે આસક્તિ, પદાર્થ પ્રેમ, વ્યક્તિ પ્રેમ. નવી નવી ગાડી લે તો આખો દિવસ આમનામ સાફ જ કર્યા કરે, આ મોહ. નવો નવો ચેન બનાવ્યો હોય તો આમનામ બધાને દેખાડ્યા કરે, આમનામ, આ મોહ. એ મોહથી દૂર થવું હોય તો આવી જાઓ રામકથામાં. રામકથા એ મારા તમારા મોહરૂપી મહિષાસુરનું મર્દન કરી નાખશે સાહેબ. આ મહાકાળીનું રૂપ છે, એટલે જ આ મહાકાળીએ કાળા કપડાં પહેર્યા ને એટલે હું કાળા કપડાં પહેરાવું જો, કારણ કે આ મહાકાળીનું રૂપ છે. રામ કથા કાલિકા કરાલા,
રામ કથા કાલિકા કરાલા.
એ રામ કથા કાલિકા કરાલા.
રામ કથા
કાલિકા,
કરાલા.
આ માતાજીનું રૂપ છે સાહેબ, જગદંબાનું રૂપ છે. આપણે કહીએ ને ક્યાં ગયા હતા તો કે કથા માં, કથા આપણી માં છે. ગાયમાં, ભારતમાં, કથામાં, મંદિરમાં, ઘરમાં, આ બધી માં છે ને એ તો સારી, પણ એક માએ છે ને બહુ ઊંધું વાળ્યું છે, જેનું નામ છે સિને. એ એક માં છે. લે માધુભાઈ, સિનેમા. યાજ્ઞવલ્ક ભગવાન કહે, શરૂ રાખો ધીમું ધીમું, કે તમે જે પ્રશ્ન કર્યો રામ કોણ છે, એવો પ્રશ્ન પૂર્વકાળમાં માં ભવાનીએ શંકર ભગવાનને પૂછ્યો હતો. આ કોઈ નવું નથી. આ જ પ્રમાણેનો પ્રશ્ન જગદંબા માં ભવાનીએ ભગવાન શિવજીને પૂછ્યો હતો. અને મહાપુરુષો ક્યારે એમ ન કહે કે હું બોલું છું, અને હું અને તમે જે કંઈ બોલીએ છીએ એ આપણું કાંઈ છે નહીં. વ્યાસો ઉચ્છિષ્ટ જગત સર્વમ. આ જગતમાં જે કંઈ ભાષાઓ બોલાય છે ને એ બધું વ્યાસજીનું હેઠું બોલાય છે, આપણું કાંઈ નથી. આપણે કેટલી મિનિટ બોલી શકીએ? 5, 15, 20 કલાક, 2 કલાક બોલી શકીએ. બાકી આપણા સીએમ હોય કે પીએમ હોય એને કંઈક ભાષણ આપવું હોય ને તો બધું અગાઉથી એનો પીએ બધું એને લખી આપે અને પછી એને જોઈ જોઈને બોલવું પડે. ભાઈઓ તથા બહેનો, પછી આમ જોવું પડે. એક 5-25 મિનિટનું ભાષણ પણ એ વગર જોઈએ નથી કરી શકતા, કારણ કે એ પોતે બોલતા હોય છે. અને વ્યાસપીઠ ઉપર બેઠા પછી હું નથી બોલતો હતો, અંદર બેઠો બેઠો મારો હનુમાનજી મને બોલાવતો હોય છે. નહીતર વગર જોઈએ આમને આમ કેટલું બોલાય, કેટલું બોલી શકાય અરવિંદભાઈ? હે, તમે 15 મિનિટ અડધી કલાક બોલી શકો, વધારે કેટલું બોલાય તમારાથી? આમનામ કેટલું અવિરત ધારાય. પણ એવું લાગે કે અહીંયા બેઠા પછી હું કોઈ દિવસ નથી બોલતો, મને મારો વ્યાસ ભગવાન, મારો હનુમાનજી, મારો બજરંગદાસ બાપો મને બોલાવે છે. સાહેબ, બોલે બીજું કોઈ નહીં, પરમેશ્વર છે પોતે, અજ્ઞાની જીવ આંધળો ઈ અળગો રહીને ગોતે.
યળગો થઈને ગોતે.
ગોતે. બોલે બીજો કોઈ નહીં, પરમેશ્વર છે પોતે, અજ્ઞાની જીવ આંધળો એ તો અળગો રહીને ગોતે. યાજ્ઞવલ્ક્ય ભગવાન કહે કે હે ભરદ્વાજ, આ તો સવાલ થઈ ગયો છે આશાવરી. હે, ત્રેતા યુગ હતો અને ત્રેતા યુગમાં ભગવાન શંકર આજ કૈલાસ પર્વતને છોડી અને કુંભજના આશ્રમમાં કથા શ્રવણ કરવા માટે પધારે. ત્યાંથી કથાનું મંડાણ માંડ્યું અને ત્રિવેણીના ઘાટે યાજ્ઞવલ્ક્ય ભગવાન શિવ અને પાર્વતીનો સંવાદ અહીંથી ગાવા લાગ્યા છે. હવે અહીંયા ધ્યાન આપજો કે ભરદ્વાજજીએ યાજ્ઞવલ્ક્ય ભગવાનને રામકથા કહો એમ કહ્યું હતું, તો યાજ્ઞવલ્ક્યજીએ રામકથા જ કહેવી જોઈએ કે નહીં?
પણ યાજ્ઞવલ્ક્ય ભગવાન રામકથા કહેતા પહેલા શિવચરિત્ર શરૂ કરે છે, શિવકથા. શું કામ? અહીંયા યાજ્ઞવલ્ક્ય ભરદ્વાજજીની પરીક્ષા કસોટી કરવા ચાહે છે કે લાવ પેલા હું આને શિવકથા સંભળાવું, અને જો આ શ્રોતાને શિવકથામાં સ્નેહ, શિવકથામાં રસ જાગશે તો જ એને રામકથામાં રસ જાગશે. પ્લોટ હોય, જેવડો પ્લોટ હોય એવડું એની અંદર બાંધકામ ન હોય, અને બાંધકામ હોય એવડા એની અંદર રૂમ ન હોય, રૂમ હોય એવડા બારસાખ ન હોય, બારસાખ હોય એવડા બારણા ન હોય, બારણા હોય એવો આગળિયો ન હોય, આગળિયો હોય એવડું તાળું ન હોય, અને તાળું હોય એવડી ચાવી ન હોય. પણ એક 3-4 ઇંચની ચાવી તમારા આખા બંગલાને સલામત કરી દે. કેટલી નાની છે? બિલકુલ નાની એવી ચાવી તમારા આખા બંગલાને સલામત કરી નાખે. એમ શિવચરિત્ર રામાયણમાં બહુ નાનું છે, પણ રામકથા તમારે સાંભળવી હોય તો શિવચરિત્રની ચાવી તમારે લગાડવી જ પડશે, તો જ તમને રામકથાના દરવાજા ખુલશે. કૂચી મારા ગુરુજીને હાથ, એવા લાવો રે કૂચીને આ તાળા મારા ઉઘડે. કૂચી મારા
ગુરુજીને હા
કૂચી રે લાવો,
તાળા મારા
એ જી બાર બાર વર હે એ ગુરુ મારા આવ્યા, એ જી બાર
બાર વરહે ગુરુ મારા
વર હે એ લેવા કાંઈ રાઘવની એ હંભાળ. એણે હાથ રે દીધો ત્યાં એની કાયા બની હેમની, એ હાથ રે દીધો ત્યાં
કાયા બની હે
એવો મારા ગુરુનો પ્રતાપ. લાવો રે કૂચીને તાળા મારા આ કૂચી મારા ગુરુજીને,
લાવો રે
એ કૂચીને
તાળા મારા ઉઘડે.
મૂંઝાણા વગર.
શિવ કથા એ રામકથાની ચાવી છે. અને શરૂ કર્યું ત્રિવેણીના ઘાટે કે એક સમયે ત્રેતા યુગમાં ભગવાન શિવ રામકથા સાંભળવા માટે કુંભજના આશ્રમમાં પધાર્યા અને બાબાજી કી કલમ ચલ પડી. એક બાર ત્રેતા જુગ માહી,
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 શંભુ ગયે કુંભજ ઋષિ પાહી,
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 સંગ સતી જગ જનની ભવાની,
સંગ સતી જગ જનની ભવાની,
પૂજે ઋષિ અખિલેશ્વર જાની,
પૂજે ઋષિ અખિલેશ્વર જાની,
પૂજે ઋષિ અખિલેશ્વર જાની.
પૂજે ઋષિ અખિલેશ્વર જાની,
એક બાર ત્રેતા જુગ માહી,
એક બાર ત્રેતા જુગ માહી.
એકવાર ત્રેતા યુગમાં ભગવાન શંકર કુંભજના આશ્રમમાં પધારે છે. શિવ એકલા નથી. આ કથાને આપણે પુરુષોએ ધ્યાનમાં લેવાની જરૂર છે. કથા સાંભળવા શિવજી ગયા તો એકલા નથી ગયા. તો કોને સાથે લઈ ગયા? સંગ સતી જગ જનની ભવાની.
સંગ સતી જગ જનની ભવાની,
સંગે કોને લઈ ગયા ઈશ્વરભાઈ? માતા ભવાનીને. આપણે સમજી લેવાનું કે કથા સાંભળવા જઈએ, તીર્થયાત્રાએ જઈએ, મંદિરે જઈએ તો પુરુષે એકલાએ જાવું. કોને હારે લઈ જવાના?
આપણા ધર્મપત્ની હોય એને. ઓલો એકલો પુરુષ છે ને એ કજોડું લાગે. પતિ પત્ની બાજુમાં બેઠા હોય તો સજોડું લાગે. કેવું લાગે? સજોડું. લક્ષ્મી નારાયણ. હા, એટલે એકલા અહીંયા આવ્યા હો તો ફોન કરીને બોલાવી લ્યો. સજોડું લાગવું જોઈએ. શિવ એકલા નથી, મારી સાથે તમે બધા ગાજો. સંગ સતી જગ જનની ભવાની, સંગ સતી. ગાઓ, પ્રેમથી ગાઓ, આવ્યા છો તો ગાઓ ને. સંગ સતી જગ જનની ભવાની. બોલો. આ હું બીજે ગામ કથા કરવા જાઉં ને તો મારે કહેવા થાય કે આવો મારા લાખણકામાં મારી હારોહાર મારા લાખણકાવાસીઓના બધા ચોપાઈઓ ગાય છે, જોવું હોય તો આવી જાઓ તમારે. આ લાઈવ જે સાંભળે છે ને, વિશ્વના 19 દેશોમાં આ કથા લાઈવ ચાલે છે અત્યારે. 19 દેશોમાં આપણે બધાય અહીંયા બેઠા બેઠા ફરી આવીએ છીએ. એટલે બધા ગાજો, એને એમ થાય કે ના ના આ લોકો સાથે સાથે ગાય છે. સંગ સતી જગ જનની ભવાની. આ બહેનોનો અવાજ વધારે આવે છે ને ભાઈઓનો ઓછો આવે છે. હે, એક કામ કરો રાઘવભાઈ, ઘણા એમ કહે કે બહેનોના ગળામાં કોયલનો માળો, એટલે કોયલ કંઠો એનો અવાજ હોય, તો એટલે એ આપણા ગળામાં કાંઈ કાગડાએ માળા નથી કર્યા હો. એટલે સમજો હું તમે અમને બહેનો તમે ચૂપ રહેજો. આમ તો તમને ચૂપ કરવા બહુ અઘરું છે, પણ છતાંય થોડી વાર મિનિટો માટે મૌન રહ્યો તો તમારો ખૂબ ખૂબ આભાર. મારે આવડા અમારા બધાને જો આમ આમ એક આંકલો મારે અહીંથી લાખણકાના પાદર ઊભો ઊભો અને કાનપુરના પાદરમાં સંભળાય એવો અમારો હાવજ જેવો આમ ડણક દે એવો અવાજ હો. એટલે બહેનો તમે ન બોલશો, મારા ભાઈઓ બધા બોલશો. આમ બરાબર આમ જો આમ રોકડા રૂપિયા હલવાઈ ગયા હોય તો <coughs> કરીને કાઢી નાખજો, એટલે અવાજ બરાબર આવે. સંગ સતી જગ જનની ભવાની, મેપાભાઈ બધા બોલે છે ને વાહે? ઠીક, હજી એક ચાન્સ આપવો, હજી મને બહુ જામ્યું નહીં. હા, આપણું પાણી ન જવું જોઈએ આવડા, નહીતર કહે કાં. એટલે હજી એક ચાન્સ છે, બધા બરાબર બોલજો. જ્યાં પણ મારો અવાજ સંભળાય ત્યાં બધાને ગાવાનું છે, પુરુષોએ જ ગાવાનું છે. સંગ સતી જગ જનની ભવાની.
એ બહેનો, તાળીઓ તો પાડો. આવું કોઈ દી ઘરે ગાય હાવડા? હે, જોવો તો ખરા, નહીતર આમ વડકા જ કરતા
હોય. ક્યાં ગયો મારો રૂમાલ ને બ્રશ લાવ, ડોલ લાવ. એને બદલે કેવું સરસ ગાયું. હવે આપણે મૌન રહીએ, આવડા કોયલ કંઠાના અવાજ સાંભળીએ આપણે. જો કેમ લાગે, કોનું પાણી કેટલામાં છે એ આજ ખબર પડી જાય. બહેનો જ બોલે, ભાઈઓ ન બોલે. સંગ સતી જગ જનની ભવાની. હાલ્યું નહીં હો આપણું. આમ તો ક્યાં હાલે છે? તમે તો આવડાની તાળીઓ ન પાડી. હવે ભાઈઓ તથા બહેનો સંયુક્તપણે આપણે સૌ તાલબદ્ધ ગાઈએ, ખૂબ આનંદ આવે. રામકથા એ ગાવાનો વિષય છે, એટલે બધા જ મારી સાથે તાલમાં ગાજો.